તો navsari જિલ્લાના વાંસદા તાલુકાના રંગપુર પ્રાથમિક શાળાના સમર્થનમાં હવે વાલીઓ અને વિદ્યાર્થીઓ તેમજ સ્થાનિક લોકો આવી રહ્યા છે, કારણ કે ગામના સરપંચ વિકાસ આડે અડચણો ઊભી કરી રહ્યા છે. તો સીતાંજલિ ફાઉન્ડેશન દ્વારા લગભગ સાહીઠ લાખનું દાન કરવામાં આવ્યા બાદ શાળાને આધુનિક બનાવવામાં આવી હતી. અહીં નોંધનીય છે કે વાંસદા તાલુકાના રંગપુર ગામે આવેલી પ્રાથમિક શાળાને રાષ્ટ્રીય સ્તર પર સન્માનિત કરવામાં આવી હતી. તો મુખ્યમંત્રીના હસ્તે જે શાળાને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો તેવી પ્રાથમિક શાળા તથા વિદ્યાર્થીઓના વિકાસમાં ગામના સરપંચ જ વિરોધ કરી રહ્યા છે.
અમે અહીંયા મિટિંગમાં હતા, ઘેરેથી કોરા કાગળ પરથી સહી લઈ ગયેલો. પછી મેં કીધું ફોન કરીને કે નામ સાઈન કરો તો શેકી લાખે એમ. હવે શેક્યું કે નહીં શેક્યું તે મને નહીં ખબર એમ. રાજુભાઈ સભ્ય, આ અમને બી નહીં ખબર એમ. કોરું કાગળ લઈને આવેલો. અમે અહીંયા મિટિંગમાં હતા ને પેલું ઘરવાળાને ખબર નહીં પડે, અભાણ કે નહીં.
અમે જાણ કરી છે બધી, પણ ત્યાં એતરાજ નથી. એતરાજ આ સરપંચશ્રીને. દાતાઓનો વિરોધ બિલકુલ નથી એમ. નામ લખેલું એ પણ એતરાજ નથી. સારું છે એમ, છોકરાઓ માટે પણ સારું છે એમ. સરપંચશ્રીએ વિરોધ કર્યો છે કે અમને જાણ નથી કરી એમ. સરપંચ આવેલા, એમણે જ ઉદઘાટન બી કર્યું. એણે સ્પીચ આપી છે કે દાતાએ દાન આપ્યું એ બહુ સારું એમ, અગાડી પણ આપતા રહેશે એમ કીધું છે.
છોકરી ચોથા ધોરણમાં ભણે છે દિશા, ને સરપંચના ઘરે અમે ગયા ત્યારે મને ધમકી અપાઈ કે તમે લીમઝરના છો ને અહીંયા ઘરે આવીને બોલે છે એમ. પણ અમારું છોકરું સ્કૂલમાં ભણે છે ને અમે વાલી છે, સરના સપોર્ટમાં છે તો બોલવાના જ ને. મેં ઘરે ગયેલી, બે મહિના ઘરે રહી પાલગભણ, ને છોકરીનું છોકરીને આ જ સ્કૂલમાં ગમે છે તેના માટે હું ત્યાંથી અપડાઉન કરીને બસો રૂપિયાનું પેટ્રોલ બગાડીને અહીંયા સુધી છોકરીને લાવી લેવા મૂકવા આવી, ને પછી આ લોકો ધમકી આપતા હોય કે લીમઝરના છો ને બોલે. આ જયંતિભાઈ સરપંચ હેમાબેનના હસબન્ડ, એમણે ધમકી આપી કે લીમઝરના છો ને અહીંયા બોલે છે એમ.
અમે નવ વર્ષમાં સીતાંજલિ ફાઉન્ડેશન, જે અમારા મુખ્ય દાતા છે, એણે સ્કૂલને દત્તક લીધેલી છે અને બાળકોને દર વર્ષે નોટ હોય, ચોપડા હોય, યુનિફોર્મ હોય, આ બધું એ લોકો દાન આપતા રહે છે. બે હજાર વીસથી બે હજાર ચોવીસ સુધીમાં એ લોકોએ અમને એક સુંદર મજાની ઓફિસ બનાવી આપી છે, બે રૂમ બાંધી આપ્યા છે, વીસ કોમ્પ્યુટર આપ્યા છે, દસ ટેબ્લેટ આપ્યા છે, બાળકો માટે એસી આપ્યું છે અને જે અમારો પ્રાર્થના હોલ છે એ પ્રાર્થના હોલમાં ફરતે એ લોકોએ કામ કરી આપ્યું છે. આટલું બધું દાન આપ્યા બાદ એ લોકોએ શાળાના ગેટ પર સીતાંજલિ ફાઉન્ડેશન વિદ્યા મંદિર અને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત રંગપુર પ્રાથમિક શાળા બંને નામ લખેલ છે, જેના માટે અમે એસએમસીમાં ઠરાવ કરીને જિલ્લામાં અમે માંગણી કરી છે કે અમે આ રીતનું નામ લખ્યું છે તો તમે અમે એમની પરમિશન આપો. અને આ ઓપનિંગમાં સરપંચ બેને પોતે આનું ઓપનિંગ કર્યું છે, તેમ છતાં હાલ સરપંચ મેડમ અને એમના હસબન્ડ આ બંને આ ગેટનો વિરોધ કરી રહ્યા છે.